કલેકટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં ડાકોર ફાગણી પૂનમ મેળાના આયોજન બાબતે સમીક્ષા બેઠક યોજાઈ. ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે ડાકોર ફાગણી પૂનમ 2025 મેળાના આયોજન બાબતે સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં ફાગણી પૂનમના સંદર્ભમાં વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરીને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેઠક અંતર્ગત પોલીસ બંદોબસ્ત, પેટ્રોલિંગ, એક્સેસ પાસ, આડબંધ જાહેરનામા, ટ્રાફિક નિયંત્રણ, દિશા સૂચક સાઇન બોર્ડ, પાર્કિંગ, સફાઈ, શૌચાલય, સ્વચ્છ પાણી, રખડતા પશુ નિયંત્રણ, સ્ટ્રીટ લાઇટ, આપત્તિ વ્યવસ્થાપન સહિતની બાબતો પર ચર્ચા કરી તમામ સંબંધિત અધિકારી પાસેથી તેમણે કરેલી કામગીરીની માહિતી લઈને તે અંગે વધુ માર્ગદર્શન સૂચનો આપવામાં આવ્યા હતા. કલેક્ટરે મંદિરની આસપાસની જાહેર જગ્યામાં કમર્શિયલ યુઝ માટે સિલિન્ડરના વપરાશ ઉપર પ્રતિબંધ, તમામ વિસ્તારમાં પાણીનું ક્લોરિનેશન, સુલભ શૌચાલયની નિયમિત સફાઈ, એસટી ડ્રાઈવરો સ્ટ્રેસ ફ્રી ડ્યુટી કરી શકે તેવું આયોજન, યાત્રાળુઓને હૃદયની કોઈ તકલીફ સંદર્ભે વિશેષ આયોજન સહિતની ઝીણવટભરી બાબતો માટે યોગ્ય અને સત્વરે કામગીરી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં મનપા કમિશનર GH Solanki, police અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર જેબી દેસાઈ, એડિશનલ કલેક્ટર સંગીતા રૈયાણી સહિત વહીવટી તંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.